ઊંઝા તાલુકાના કહોડા ગામના દીકરી આધ્યા બારોટ anupama સીરિયલમાં બાળ કલાકારની ભૂમિકા અદા કરશે. ઊંઝા તાલુકાના કહોડા ગામના વતની અને હાલ મુંબઈ ખાતે રહેતા મનીષભાઈ ચંદુભાઈ બારોટ અને જલ્પાબેન મનીષભાઈ બારોટની દીકરી આધ્યા બારોટની ટીવી સીરિયલ અનુપમામાં બાળ કલાકાર તરીકે પસંદગી થતાં કહોડા ગામ સહિત બારોટ સમાજ અને ઊંઝા તાલુકામાં હર્ષની લાગણી ફેલાઈ છે. આધ્યા બારોટે માત્ર 1.5 વર્ષની નાની ઉંમરમાં જ ટીવી સિરિયલમાં પ્રવેશ કર્યો હતો અને પરિવારની વાત કરીએ તો આધ્યા બારોટનો જન્મ અમદાવાદ ખાતે થયો હતો, જેની ઉંમર 6 વર્ષ છે, જે જયા ઇન્ટરનેશનલ સ્કૂલ મુંબઈ ખાતે ધોરણ 1માં અભ્યાસ કરે છે. મોટી દીકરીનું નામ રાહી, જેની ઉંમર 15 વર્ષ છે, જે હાલ મુંબઈ ખાતે અભ્યાસ કરે છે. માતા જલ્પાબેન હાઉસવાઈફ છે, જ્યારે પિતા એન્જિનિયર છે, જેઓ છેલ્લા 4 વર્ષથી મુંબઈમાં નોકરી અર્થે સ્થાયી થયા હતા. 4 વર્ષની વયે anupama સીરિયલમાં કામ કરવાનો મોકો મળ્યો, જે ખરેખર પરિવાર માટે અને સમસ્ત કહોડા ગામ તથા બારોટ સમાજ માટે એક ગર્વ લેવા જેવી બાબત છે. આધ્યા બારોટ હિન્દી ટીવી સિરિયલમાં હાઈએસ્ટ ટીઆરપી મેળવી સૌના દિલમાં જગ્યા બનાવી દર્શકોનો ખૂબ સારો પ્રતિભાવ મેળવ્યો છે. સિરિયલમાં અનુપમાને તેની જિંદગીમાં આવતા સંઘર્ષના સામનાને પડકાર આપતી અને જીવન પરિવાર માટે સમર્પિત કરતી લાગણીશીલ કહાની છે. આપણા ઘરે દીકરીના સ્થાનનું મહત્વ સમજાવવાની મહત્વની ભૂમિકા ભજવી રહી છે. આધ્યા બારોટ એફજીએસસીડીએ તંત્રી અને સિદ્ધપુર કેમિસ્ટ એસોસિએશનના મંત્રી અરવિંદભાઈ બારોટના પરિવારમાં થાય છે. માત્ર 1.5 વર્ષની વયે આધ્યા બારોટ સિરિયલ ઉડાનમાં સાનવીનું પાત્ર ભજવનાર હવે પાંખીની પુત્રીની ભૂમિકામાં જોવા મળશે. ઉડાન, કુછ રંગ પ્યાર કે એસે ભી, હરફુલ મોહિની અને ઇશ્કબાજ જેવી લોકપ્રિય સિરિયલમાં કામ કર્યું છે. હવે આધ્યા પાખીની દીકરી ભૂમિકામાં જોવા મળશે. હવે પાખીની દીકરીની એન્ટ્રી સિરિયલમાં શું નવા વળાંક લાવશે એ તો આવનારા એપિસોડમાં જ જોવા મળશે.